હયાતીમાં હક દાખલ કર્યો, ચાહે વારસાઈ દાખલ કરી. જો કુટુંબમાં ખરેખર મિલકત લેવી ને કુટુંબના વડાએ, એટલે જેના નામે મિલકત હોય, આમાં જેટલા ધોળા છાપરાવાળા છે એ બધાયને, બરોબર છે? અને જેને ક્રિકેટનું મેદાન થઈ ગયું છે એ બધાયને, આ નાની ઉંમરે મેદાન થઈ ગયું એને લાગુ પડતું નથી. આ બધાએ પેલું કામ એ કરવાનું કે હયાતીમાં હક દાખલ કરી દેવાય. ખરેખર આપણે આપણી મિલકતમાં શું કરી દેવાય? હયાતીમાં હક દાખલ કરી દેવાય. હયાતીમાં હક દાખલ કર્યા પછી વેચણી આપણે જીવતા જીવ કરી નખાય. એકને વધારે દેવી તો વધારે દો, ઓછી દેવી તો ઓછી દો. તમે હશો ત્યાં સુધી જેમ કરશો એમ થઈ શકશે. તમારી દીકરીને સહી કરાવી લ્યો, સહી કરાવી લ્યો. એને થોડીક દેવાની હોય તો એને દઈ દો. આપણી ઈચ્છા હોય, આપણી મિલકત છે ને, આપણને એમ થાય કે આમાં 50 વીઘા જમીન છે, મારી દીકરીને 5 વીઘા આપવી છે, તો એને આપી દો. નથી આપવી કાંઈ તો સહી કરાવી લ્યો, દીકરી બિચારી સહી કરી દે. અત્યારે તમે હયાત છો ત્યાં સુધી બધું થઈ શકશે. તમે વયા ગયા ને એટલે વાંહે મિલકત નથી દઈને જતા, કજિયા દઈને જાઓ છો. પછી ભેગા ભેગું એક કામ એ કરી નાખો, હકકમી થઈ ગયા પછી વેચણી કરી નાખો છોકરાઓની. શેઢાનો નાખો તો કાંઈ નહીં, હાથ નંબરના પાનિયા જુદા પાડી દો કે આ તારું, આ તારું ને આ તારું. તો પછી જાજી મગજમારી નહીં થાય. ગોબરું મૂકીને જાઓ ને એટલે તમારી પરસેવાની કમાણીથી વાહેથી બીજા કોક ખાટશે, કારણ કે વાહે કજિયા થવાના જ છે. તો હવે આપણે વારસાઈ દાખલ કરી દીધી, વેચણી હમણાં પછી આપણે એના પછી હકકમી શીખવાડું છું. એ પહેલા વેચણી અંગેનું સ્વઘોષણાપત્ર, અને જો આને સોગંદનામા રૂપમાં લઈ જવું તો સોગંદનામાના રૂપમાં, બે વસ્તુ એક જ છે. એને સ્ટેમ્પ પેપર 300 રૂપિયાનો વાપરવાનો થાય એ વાપરીને સીધી લીટીના વારસદારોની કૌટુંબિક વેચણીના કિસ્સાની અંદર સ્વઘોષણાપત્ર કેવું હોય, કેવી રીતે બનાવશો, એનું સેમ્પલ મેં તમને બધાને આપી દીધું છે, ભરતા શીખવાડું છું. આથી અમો નીચે સહી કરનારા, જે વેચણી કરે છે એ રીતે સહી કરનારા, ઉંમર વર્ષ ખાલી જગ્યા, ધંધો ખાલી જગ્યા, રહે ખાલી જગ્યા, અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા સોગંદ ઉપર જાહેર કરીએ છીએ. નીચ અમોની ઉપરોક્ત સરનામે રહીએ છીએ. અમારી માલિકી કબજા ભોગવવાની સ્થાવર મિલકત નીચે મુજબ છે. બધાના નામ હશે ને, તો વેચણી થાય ને? સંયુક્ત નામ હોય તો જ વેચણી થાય ને, કે એકલા નામની વેચણી થાય? સંયુક્ત નામ જેટલી આખી મિલકત બતાવી દો. પછી દરેક મિલકત જે છે તમારે કોને આપવી છે એનો અંદર તમારે ઉલ્લેખ કરવાનો થાય. એક ખાનું જુદું પાડી દો કે આટલા નંબરની મિલકત જે છે આને આપીએ છીએ, આ સર્વે નંબર આને આપીએ છીએ. એક સર્વેના બે કટકા કરવા હોય તો કરી શકો તમે. બે વાર ઉલ્લેખ કરી નાખવાનો. જેના ભાગમાં જે જતી હોય ત્યાં એ સર્વે નંબરને હેક્ટર આજે આટલા આની જાય છે ને બાકીની બીજાને દેવાની થતી હોય એ સર્વે નંબર બીજા ખાનામાં જેનું નામ આવતું હોય ત્યાં એનો ઉલ્લેખ કરી નાખો કે આને દેવાની થાય છે. તો એ રીતે તમે વેચણી કરી શકો. બાકીના શબ્દો કોમન છે સ્વઘોષણાના, કે ભાઈ ખોટું એફિડેવિટ કરવું ગુનો બને છે અને ખોટી સ્વઘોષણા કરવી ગુનો બને છે, ફોજદારી ગુનો છે એ હું જાણું છું. તો આ રીતે તમારું એક કામ થઈ જાય.